ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. મેલડી માંગની કૃપાથી આ રાશિના જાતકો કરશે દરેક વિઘ્નો પાર જમીન મકાન ખરીદવાના યોગ બની રહ્યા છે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે કામમાં વ્યસ્તતા રહેશે, વ્યવસાયમાં પ્રગતિ થશે અને કલા પ્રત્યે તમારી રુચિ વધશે. સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાની જરૂર છે કારણ કે તમારે નાની બીમારીઓનો સામનો કરવો પડી શકે છે. પારિવારિક જીવન સુખમય રહેશે. લગ્ન કરવા યોગ્ય લોકોમાં હાલના સમયે લગ્નની વાત થઈ શકે છે. બુદ્ધિ અને સમજદારીનો ઉપયોગ કરીને સંપત્તિની પ્રાપ્તિ શક્ય છે. શિક્ષણ અને લેખન સંબંધિત બાબતોમાં લાભ થશે. સામાજિક જવાબદારીઓ પૂરી થશે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે જેટલી મહેનત કરશો તેટલી જ વધુ સફળતા મળશે. કેટલાક દુશ્મનો હાલના સમયે તમારા પર હાવી થઈ શકે છે. આ બધું તમને ચિંતિત કરી શકે છે. તમારે સાવધાન રહેવું જોઈએ અને તમારી જાતને શાંત રાખવી જોઈએ. મનોરંજન પાછળ વધુ પૈસા ખર્ચ થઈ શકે છે. હાલના સમયે તમારે લાભ મેળવવા માટે સખત મહેનત કરવી પડશે. ભાગ્ય તમારો સાથ આપશે. હાલના સમયે ઊંડા વિચારો દ્વારા કોઈ સમસ્યાનો ઉકેલ આવશે. અતિશય વ્યસ્તતાને કારણે તમે માનસિક થાક અનુભવશો. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે આપણે નવા વિચારો અને પ્રયોગોને મહત્વ આપીશું. નવી તકો મળવાથી જીવનમાં પરિવર્તન આવશે. તમને પરિવાર અને મિત્રોનો સહયોગ મળશે જેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. લોન હાલના સમયે પરત કરવી પડશે. તણાવ હોઈ શકે છે. તમારા વર્તનમાં નકારાત્મકતા આવવા ન દો. ખુશ રહેવાનો પ્રયત્ન કરો. તમે હળવાશ અને પ્રસન્નતા અનુભવશો. હાલના સમયે તમારે પૈસા માટે દોડવું પડશે. પ્રાપ્ત ધન દેવાની ચૂકવણી અથવા માંદગીમાં ખર્ચવામાં આવશે. કર્ક રાશિની વાત કરીએ તો પારિવારિક બાબતોમાં ખુશીઓ રહેશે. ધન સંબંધી સમસ્યાનો ઉકેલ આવશે. વ્યાવસાયિક ક્ષેત્રમાં તમારા કેટલાક દુશ્મનો તમને મુશ્કેલી આપી શકે છે. તમારે તમારા વ્યવસાયના સંબંધમાં દૂરના સ્થળે જવું પડી શકે છે. તમારી આવક વધી શકે છે. અકસ્માતોથી સાવચેત રહો. કોઈ પણ અટકેલા કામ પૂર્ણ થશે.
પ્રેમભર્યું વિવાહિત જીવન તમને ખુશ રાખશે. ઓફિસના કામમાં સાવધાની રાખવાની જરૂર છે. વેપાર કરનારાઓ માટે સમય સારો રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો બેરોજગાર યુવાનોને નોકરી મળવાની પ્રબળ શક્યતાઓ છે. પારિવારિક જીવનમાં હાલના સમયે તમારે અશાંતિનો સામનો કરવો પડી શકે છે. ભાઈ બહેનો સાથેની દલીલ તમને ખૂબ દુઃખી કરી શકે છે અને તમે અસહાય અનુભવી શકો છો. સર્જનાત્મકતા, સંવેદનશીલતા અને પ્રભાવ વધશે. વિરોધીઓનો પરાજય થશે. કુનેહપૂર્વક અને શાંત રીતે કામ કરીને તમે તકનો લાભ લઈ શકો છો. તમારે અચાનક પ્રવાસ માટે નીકળવું પડી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો ધાર્મિક કાર્ય અને સ્થળાંતર થઈ શકે છે. પ્રેમીઓ વચ્ચે થોડો મતભેદ થઈ શકે છે. તમારામાંથી કેટલાક ભૌતિક સુખો પ્રાપ્ત કરવા માટે ખર્ચ કરશે. તમારી પાસે કેટલાક ખર્ચાળ એક્વિઝિશન હોઈ શકે છે જે તમારા સંતોષમાં વધારો કરશે. હાલના સમયે તમને એવા લોકો સાથે ફરીથી કામ કરવાની તક મળી શકે છે જેમની સાથે તમે ભૂતકાળમાં કામ કર્યું હતું. નોકરીમાં આવતા અવરોધો સમાપ્ત થશે. વેપારમાં છેતરપિંડી થવાની સંભાવના છે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે મિત્રો સાથે વધુ સમય પસાર કરશો. સાહિત્ય, સંગીત, ટીવી, સિનેમા વગેરે સાથે જોડાયેલા લોકોને તેમની પ્રતિભા દર્શાવવાની તક મળશે. બિઝનેસમેન માટે કેટલાક પ્રતિષ્ઠિત સોદા થઈ શકે છે. જે લોકો હાલના સમયે બેરોજગાર છે તેમને રોજગાર મળવાની સંભાવના છે. ધીરજ રાખો અને આવનારી મુશ્કેલીઓનો સામનો કરો. તમારી ભાવનાઓ ઊંચી રાખો. કોઈ પણ વિવાદથી દૂર રહેવાનો સમય છે. લવ લાઈફ સારી રહેશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી પાસે તમારા સ્વાસ્થ્યને સુધારવા માટે ઘણો સમય હશે. નાણાકીય નિર્ણયો ઈચ્છિત રોકાણ પરિણામો પ્રદાન કરશે અને બચતમાં પણ પરિણમી શકે છે. પારિવારિક જીવન યથાવત રહેશે. તમારી આર્થિક મુશ્કેલીઓ દૂર થશે. હાલના સમયે તમે પ્રસન્નતા અનુભવશો. બોસ સાથે સારો વ્યવહાર થશે. બોસ તમારા કામના વખાણ કરશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. કોઈ રોમેન્ટિક સ્થળની યાત્રા પર જઈ શકો છો. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે વાહન વગેરે ચલાવવાનું ટાળો. તમારે તમારી ક્ષમતાઓની ટોચ પર પહોંચવા માટે જરૂરી પગલાં ભરવા પડશે. તમારા અંગત જીવનમાં તણાવ ઓછો રહેશે અને તમે સામાજિક અને પારિવારિક જીવનનો સંપૂર્ણ આનંદ માણી શકશો. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. ઋષિ મુનિઓના આશીર્વાદ લો, તેનાથી મનમાં ઉર્જા આવી શકે છે. જૂના સંબંધોમાં થોડી ખટાશ આવી શકે છે. તમને તમારા જીવનસાથી સાથે મુસાફરી કરવાની ઘણી તકો મળશે. મકર રાશિની વાત કરીએ તો પરિવારના સભ્યો તમારા દૃષ્ટિકોણનું સમર્થન કરતા જોવા મળશે. નોકરી શોધનારાઓને સારા પરિણામ મળશે. પરિવારમાં સુખ અને સૌભાગ્ય દસ્તક આપશે. પ્રેમ સંબંધોમાં મર્યાદિત રહો. શુભ કાર્યોમાં ધ્યાન આપવામાં આવશે. સંગીતમાં રસ વધશે. માતા સાથે મતભેદ થઈ શકે છે અથવા તેમનું સ્વાસ્થ્ય બગડી શકે છે. કોઈ અપ્રિય ઘટના બનવાની સંભાવના છે, તેથી મુસાફરી અને સાવધાની સાથે કામ કરો. કુંભ રાશિની વાત કરીએ તો જમીન, મકાન અને વાહન ખરીદવા માટે હાલનો સમય શુભ છે. આવક સ્થિર રહેશે અને તમે ભૌતિક સુખ પ્રાપ્ત કરવા માટે પૈસા પણ ખર્ચ કરશો. તમારા પોતાના લોકો અજાણ્યાઓ જેવું વર્તન કરતા જોવા મળી શકે છે. આ સમયે તમારે સાવચેત રહેવાની જરૂર છે. શારીરિક બીમારી શક્ય છે. તમને કેટલાક પ્રભાવશાળી લોકોનો સહયોગ મળશે અને સારી પ્રગતિ થશે. સ્વભાવમાં ચીડિયાપણું રહી શકે છે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારું જીવન સુખમય બનવાનું છે. તમારા ભાઈઓ, બહેનો અને મિત્રોના સહયોગથી તમે પ્રગતિ કરશો. તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. તમારી સામાજિક છબી વધશે. જો તમારા મનમાં કોઈ મોટી યોજના નથી, તો દિવસનો થોડો સમય મિત્રો સાથે મનોરંજનમાં પસાર થઈ શકે છે. અચાનક ધનલાભ થવાથી મન પ્રસન્ન રહેશે. તમારા નાના પ્રયાસોથી તમને સફળતા મળશે. તમે કોઈ પ્રિય વ્યક્તિને મળી શકો છો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.